અંકલેશ્વરમાં વગર વરસાદે ખડગોલ વિસ્તારમાં મીઠા ફેક્ટરીના આજુબાજુમાં આવેલી પાંચ સોસાયટીઓમાં નહેરનું પાણી સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી ઉદ્યોગનગરી જળબંબાકારના દ્રશ્યો જોવા મળ્યા હતા અંકલેશ્વરના ગડકોલ વિસ્તારમાં મીઠા ફેક્ટરીની પાછળ આવેલા પાંચ સોસાયટીઓમાં પાણી ભરાયેલા નજરે પડ્યા હતા આ સોસાયટીઓ નજીકથી પસાર થતી નહેર ઓવરફ્લો થતા તેનું પાણી આ સોસાયટીઓમાં ફરી વળ્યું હતું જેને કારણે સ્થાનિકોને હાલાકી ભોગવવી પડી હતી સ્થાનિકોના જણાવ્યા અનુસાર કેમિકલયુક્ત સોસાયટીમાં ફરી વળ્યું છે તેનાથી ચામડીના રોગો થવાની પણ શક્યતા રહેલી છે છે પાણી ભરાવાના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા ત્યારે આ સમસ્યાનું નિરાકરણ લાવવા તેઓ દ્વારા માંગ કરવામાં આવે છે આ અંગેની જાણ થતાની સાથે જ અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસ કરી હતી અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટના જણાવ્યા અનુસાર નહેર સાથે તેની સાફ સફાઈ કરવામાં આવી ન હતી જેના કારણે આ સમસ્યા સર્જાય છે અને ત્યારે આવનાર સમયમાં આ સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી બ્યુરો રિપોર્ટ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે મારું નામ અશ્વિન જાવડા છે શિવાંજલિ સોસાયટીમાં હું રહું છું નમક ફેક્ટરીની પાછળ કાલ સાંજનો વરસાદ થવાથી નહેરમાં ઓવરફ્લો પાણી થવાથી કેમિકલ વાળું પાણી સોસાયટીમાં ભરી ગયું છે જેથી ઇન્ફેક્શન થઈ શકે છે ગાયું ઢોરાઓને નુકસાન પહોંચી શકે છે અને ગરઓમાં ભી લોકો ને આવવા જવામાં બહુ તકલીફ થાય છે આ આંદો સોસાયટી છે આટલે એરિયામાં પાછળ સુધી છે બધે ફૂલ છે તેથી સવાર થી આતર સુધીમાં લોકો ને ઘણી બધી તકલીફ થાય છે આવવા જવામાં એટલે મારી ભી હાલમાં ગાડી બગડી ગઈ છે મેરા નામ છે જીતેન્દ્ર યાદવ ઓર યે નહેર કા ઓવરફ્લો હો રહા હે પાણી ઓર ઇસકે મેં આને જાને કા બહુ પ્રોબ્લેમ હો રહા હે બચ્ચો કો સ્કૂલ જાનને મેં ભી પ્રોબ્લેમ હો રહા હે અપ સ પૂરી સોસાયટી મેં પીછે પૂરા પાણી ભર ગયા હે और ये केमिकल वाला पानी है इसका किसी को लग रहा है गाय को भी पी रहे तो उसको भी बिहोश हो जाती है और ये बच्चों को लग रहा है तो इन्फेक्शन हो रहा है उसको दवा खाने लेके जाना पड़ रहा है बहुत सारी प्रॉब्लम आ गई है पानी की वजह से अब नहर क्यों ओवरफ्लो हो रहा है इसका आप लोग निवारण करें और जल्द से जल्द इसका संभावना करें लोग सोसाइटी पूरी सोसाइटी में पूरा पीछे शिवांजलि राधे कितना सब पूरा फुल है पूरा सोसाइटी फुल है खरीफ यही दो सोसाइटी है जो गेट तक पानी पहुंचा है पूरा फुल है देखने कोई देखने नहीं आया बोलते है, मुझे क्या लेना देना मैं किसी को कंप्लेन सुबह में किया बोलते है वो नहर वाले जाने कौन आया मैं किसको कंप्लेन करूं पूरी रात से दो बजे से पानी फूल पड़ा है आने जाने में भी प्रॉब्लम हो रही है बच्चे स्कूल भी नहीं जा रहे हैं ऊपर से ये केमिकल वाला पानी इतना प्रॉब्लम कर दिया सबको बीमार डाल दिया